નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ તો ભાવનગરમાં તળાજામાં સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ પર ફરી કેસ થયો છે. બોરડા ગામની કુંદનબેન બંબરે દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. કુંદનબેનના પતિ સાથે નૈના બારૈયાનું અફેર હોવાના આક્ષેપ કર્યા. વોટ્સએપ અને ઇન્સ્ટા પર ધમકી આપતી હોવાના આરોપ લગાવ્યા. નયનાબેન બારૈયાએ રાજુ મારો નહીં તો તારો નહીં કહી ધમકી આપી હોવાનો દાવો છે. મારા પર ત્રણસો બે થાય ત્યારે રડવું પડશે એવો મેસેજ પણ મોકલ્યો. વધુ એક એફઆઈઆરથી નૈના બારૈયાની મુશ્કેલી વધી. સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નૈના બારૈયા સામે કુલ પાંચ ગુના નોંધાયેલા છે. બીએનએસની વિવિધ કલમ તથા એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી થઈ. એટ્રોસિટી કેસના આરોપીઓને ઘરમાં રાખ્યાનો આક્ષેપ છે. ભારતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ ગુનો નોંધાયો. નૈના બારિયાના ઘરેથી દારૂની બોટલો જપ્ત થઈ હતી. ફરજમાં રૂકાવટને લઈ ભારતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો. જિલ્લા જેલમાં સિમ કાર્ડ મળતા પણ નીલમબાગ પોલીસમાં ગુનો દાખલ થયો છે. અમરેલીમાં કણકોટ ગામ પાસે નીલગાયને હડકવા ઉપડ્યો હતો. બે વ્યક્તિ પર હુમલો કરતા સારવાર અર્થે ખસેડાયા. રમેશભાઈ બાબરિયા અને ભાનુબેન ગોસાઈ ઈજાગ્રસ્ત થઈ ગયા. લીલિયા રેન્જ વન વિભાગે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી.
હું મારા ઘરે જતો હતો તે પાછળથી રોજડાએ હુમલો કર્યો છે, બરોબર. અમારા ગામમાં બે જણને વગાડ્યું છે.
કચ્છમાં ભુજ સ્વામિનારાયણ મંદિરના સંત અક્ષરવાસી થયા છે. સ્વામી કૃષ્ણ પ્રસાદ દાસજી નેવું વર્ષની વયે અક્ષરવાસી થયા. આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે અંતિમ યાત્રા નીકળશે. ભુજ સ્વામિનારાયણ મંદિરેથી સ્વામીની અંતિમ યાત્રા નીકળશે. થાઇલેન્ડમાં ડેકેર સેન્ટરમાં ગોળીબાર થયો છે. બાવીસ બાળકો સહિત ચોત્રીસ લોકોના તેમાં મોત થઈ ગયા. થાઇલેન્ડના ઇતિહાસનું આ સૌથી ભયાનક માસ ફાયરિંગ છે. ડેકેર સેન્ટરમાં ઘૂસી અંધાધૂંધ ગોળીબાર થયો. બાવીસ બાળકો સહિત ચોત્રીસ લોકોની હત્યાથી હાહાકાર મચ્યો છે. જામનગરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ધરાડનગર એકમાં કોલેરાના પોઝિટિવ કેસ વધ્યા છે. નવા પાંચ કેસ આવતા કોલેરાના કુલ વીસ કેસ થયા. મહાનગરપાલિકાની સત્યાવીસ ટીમ દ્વારા વિસ્તારમાં કામગીરી થઈ રહી છે. ડોર ટુ ડોર સર્વે અને દવાના વિતરણની પણ કામગીરી થઈ. તંત્રની બેદરકારીથી રોગચાળો વકર્યાનો આરોપ પણ લાગ્યો છે.
આરોગ્ય વિભાગ, સોલિડ વેસ્ટ વિભાગ, વોટરવર્ક્સ વિભાગ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ વિભાગની ટીમો તાત્કાલિક સ્થળ ઉપર બેસી અને કામગીરીની શરૂઆત કરતી હતી. એક વસ્તુ જાણવા મળી છે કે ત્યાં લોકો દ્વારા કનેક્શન, જે પાણીના કનેક્શન જે લેવામાં આવેલા છે એ સમાવ જે ડ્રેનેજનો જે હોલ છે, જે મેઇન મશીન હોલ છે, એની અંદરથી જ પાણીની પાઇપલાઇનો પસાર થતી એવા પણ અમને ત્યાં બનાવો જોવા મળેલ છે અને તાત્કાલિક એ પાણીની લાઈનો અમે બંધ કરવામાં આવેલી છે.
રાજકોટમાં એકસો ચાલીસ કિલો ચાંદીની ચોરી મામલે સમાચાર. રાજકોટ પોલીસે મુખ્ય બે આરોપીને ઝડપી લીધા છે. રતનસિંહ રાઠોડ અને રાજુ ભોજકની ધરપકડ થઈ. મુખ્ય સૂત્રધાર સહેલસિંહ રાજપૂત અને રતનસિંહ રાઠોડ છે. એકત્રીસ કિલો ચાંદીના જથ્થા સાથે પોલીસે ધરપકડ કરી છે. કુલ પાંચ લોકોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો, જ્યારે કે અન્ય ચાર લોકો ચોરીના ગુનામાં સામેલ હતા. હજુ પણ પાંચ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.
રતનસિંહ રાઠોડ અને રાજુ ભોજક નામના વ્યક્તિ જે છે બંને, એને ખબર પડી ગઈ હતી કે પોલીસ એમને ગોતે છે, તો એ ક્રેટા અને મુદ્દામાલને સગે વગે કરવા માટે રાજકોટ શહેર તરફ આવી રહ્યા હતા. તો રાજકોટ શહેર પોલીસ દ્વારા ત્યાં એમને રંગે હાથ દબોચી લેવામાં આવ્યા હતા અને એમની પાસેથી ક્રેટા કાર, એકત્રીસ કિલો ચાંદી અને બે લાખ રોકડા એમની પાસેથી કબજા કરવામાં આવેલા. અને એના પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ બે રિસીવર્સ પકડવામાં આવ્યા છે અને એના પાસેથી પણ ચાલીસ ચાલીસ કિલો ચાંદી બરામદ કરવામાં આવેલ છે, જેનું નામ માંગુસિંહ અને પ્રદીપ પ્રજાપતિ છે. તો આ રીતે ઓવરઓલ કુલ મળીને નવ આરોપીઓના નામ હજુ સુધી સામે આવ્યા છે. એંસી કિલો જેવો મુદ્દામાલ જે છે એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને એકત્રીસ કિલો જેવો મુદ્દામાલ જે છે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે. આમ કુલ એકસો દસ કેજી જેવો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ગીર સોમનાથ જિલ્લામાં શેરડીનો પાક સંપૂર્ણ તૈયાર હોવા છતાં કટિંગ પ્રક્રિયામાં વિલંબ થતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આઈપીએલ કંપનીના અધિકારીઓ દ્વારા થોડો સમય રાહ જોવાની સલાહ આપવામાં આવી રહી છે. તો બીજી બાજુ પાણી આપવાનું બંધ રાખવા પણ સૂચન કરાયું. દોઢ વર્ષથી મહેનત કરી પાક તૈયાર કરનાર ખેડૂતોમાં અસંતોષ છે. સમયસર કટિંગ ન થાય તો પાક બગડવાની અને આર્થિક નુકસાનની ભીતિ પણ વ્યક્ત થઈ રહી છે. ઉપરાંત લાંબા સમય સુધી ખેતરમાં પાક ઊભો રહેતા આગામી ઉનાળુ પાકની તૈયારી પર પણ અસર થઈ રહી છે. જિલ્લામાં સુગર મિલ શરૂ થયા બાદ શેરડીનું વાવેતર ચાર હજાર હેક્ટરથી વધી હાલ છ હજાર હેક્ટર સુધી પહોંચી ગયું. વધતા વાવેતર વચ્ચે કટિંગમાં વિલંબ ખેડૂતો માટે વધુ ચિંતાજનક બન્યો. આ સમગ્ર મામલે આઈપીએલ કંપનીના અધિકારીઓએ કહ્યું કે મજૂરોની તંગી હોવાને કારણે કટિંગમાં વિલંબ થયો છે અને મજૂરો ઉપલબ્ધ થતાં જ પ્રક્રિયા શરૂ કરાશે. હવે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક કટિંગ અને પીસાઈ શરૂ કરાય, જેથી પાક બગડે નહીં અને ખેતી ચક્ર નિયમિત રીતે આગળ વધી શકે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય હવે વંદે માતરમ અંગે એક નવો પ્રોટોકોલ જારી કર્યો. પ્રોટોકોલ હેઠળ છ છંદ સાથે રાષ્ટ્રીય ગીત વંદે માતરમનું સંપૂર્ણ ત્રણ મિનિટ દસ સેકન્ડ સંસ્કરણ હવે વિવિધ સત્તાવાર પ્રસંગોએ વગાડવા અથવા તો ગાવા માટે ફરજિયાત રહેશે. અહેવાલ અનુસાર અઠ્યાવીસ જાન્યુઆરીએ જારી થયેલ મંત્રાલયનો દસ પાનાનો આદેશ તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશ, મંત્રાલય અને બંધારણીય સંસ્થાઓને મોકલવામાં આવ્યો. આદેશ મુજબ ત્રિરંગો ફરકાવવા સમયે કોઈપણ સમારંભમાં રાષ્ટ્રપતિના આગમન અને પ્રસ્થાન સમયે રાષ્ટ્રને સંબોધન પહેલા અને પછી તરત જ અને રાજ્યપાલ અથવા લેફ્ટનન્ટ ગવર્નરના આગમન અને પ્રસ્થાન અને ભાષણ પહેલા અને પછી ફરકાવવામાં આવશે. જો કોઈ કાર્યક્રમમાં વંદે માતરમ અને રાષ્ટ્રગીત જનગણ મન બંને રજૂ કરાય તો પહેલા વંદે માતરમ વગાડાશે, ત્યારબાદ જનગણ મન વગાડાશે. આ સમય દરમિયાન શ્રોતાઓએ આદરમાં ઊભા રહેવું જોઈએ. અત્યાર સુધી વંદે માતરમ માટે કોઈ સ્પષ્ટ સત્તાવાર પ્રોટોકોલ નહોતો, જ્યારે રાષ્ટ્રગીત જનગણ મનમાં પહેલાથી જ સમય, સૂર અને પ્રસ્તુતિના નિયમ સ્થાપિત થયા છે. આ પહેલીવાર છે જ્યારે છ શ્લોક સાથે વિસ્તૃત સંસ્કરણનો સત્તાવાર કાર્યક્રમમાં સમાવેશ કરાયો છે. બોલિવૂડમાં ધમકી અને ખંડણીના કિસ્સા ફરીથી સુરક્ષા એજન્સીઓની ચિંતા વધારી રહ્યા છે. નિર્દેશક રોહિત શેટ્ટીના ઘર પર ફાયરિંગની ઘટના બાદ હવે અનેક બોલિવૂડ હસ્તીઓના નામ સામે આવ્યા, જેમાં રણવીર સિંહ અને સલમાન ખાનના નજીકના વ્યક્તિને ધમકી મળ્યાનું સામે આવ્યું.
રણવીર સિંહને લોરેન્સ બિશ્નોઈના નામે વોટ્સએપ વોઇસ not મોકલી કરોડોની ખંડણી માંગવામાં આવી. આ અંગે મુંબઈ પોલીસને જાણ કરાતા રણવીર અને દીપિકા પાદુકોણના ઘરની સુરક્ષા વધારાઈ. થોડા દિવસ અગાઉ જુહુમાં રોહિત શેટ્ટીના ઘર પર ફાયરિંગ થયું હતું, જેની જવાબદારી લોરેન્સ બિશ્નોઈ ગેંગે લીધી હતી. જો કે જાણકારોના મતે અનેક હસ્તીઓની ધમકીભર્યા ફોન આવતા રહે છે, પણ તેની સરખામણીએ ફરિયાદ ઓછી થયેલી છે. એવું પણ મનાઈ રહ્યું છે કે અનેક સેલિબ્રિટી ડર અથવા બદનામીના કારણે સામે નથી આવતા. તેમને આશંકા છે કે ફરિયાદ કરવાથી સ્થિતિ વધુ બગડી શકે. આ ઘટનાઓને માત્ર બોલિવૂડને જ નહીં પરંતુ સામાન્ય જનતાને પણ વિચારવા મજબૂર કરી છે. પ્રશ્ન એ નથી કે આગામી નિશાન કોણ હશે, પરંતુ આ ભયને કેવી રીતે દૂર કરવો. બધાની નજર હવે કાયદા અમલીકરણ અને તપાસ એજન્સી પર છે કે તેઓ આ વધતા ગુનાને ક્યારે કાબૂમાં લે છે. જ્યાં સુધી નક્કર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી બોલિવૂડ પર ગેંગસ્ટરિઝમનો પડછાયો છવાતો રહેશે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસના અભિયાનની શરૂઆત વચ્ચે ભારતીય ટીમ માટે ચિંતાજનક સમાચાર આવ્યા. ટીમના વિસ્ફોટક ઓપનર અભિષેક શર્માની તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા. પંદર ફેબ્રુઆરીએ પાકિસ્તાન સામેના મહામુકાબલા પહેલા આ ઘટનાએ ટીમ ઇન્ડિયાનું ટેન્શન વધાર્યું. અહેવાલો મુજબ અભિષેક શર્માને પેટમાં ઇન્ફેક્શન થયું છે અને તેને તીવ્ર તાવ પણ છે. રવિવારે મુખ્ય કોચ ગૌતમ ગંભીરના ઘરે આયોજિત ટીમ ડિનર દરમિયાન પણ તેની તબિયત નાદુરુસ્ત જણાતી હતી અને તે વહેલા નીકળી ગયા. સોમવારથી તે હોસ્પિટલમાં છે અને મંગળવારે પણ તેમને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો ન હતો. કેપ્ટન સૂર્યકુમાર યાદવ અને મોહમ્મદ સિરાજે પણ અગાઉ સંકેત આપ્યો કે અભિષેકની તબિયત થોડાક સમયથી ઠીક નથી. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી હતી. તેમણે પોરબંદરથી મુંબઈ દિલ્હી માટે સીધી ફ્લાઇટ શરૂ કરવાની માંગ કરી. વિકાસ અને વેપારીઓની સુવિધા મળે તે માટે સીધી ફ્લાઇટની જરૂરિયાત છે. સોમનાથ દ્વારકા સો કિલોમીટરમાં હોવાથી પર્યટનને પણ લાભ મળશે તેવું તેમણે કહ્યું. પોરબંદર મહાત્મા ગાંધી અને સુદામાની જન્મભૂમિ છે. રાજ્યસભામાં રામ મોકરિયાએ આ રજૂઆત કરી હતી. તો સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી હતી. તેમણે દિલ્હી મુંબઈની ડાયરેક્ટ ફ્લાઇટની રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે પોરબંદર એ મહાત્મા ગાંધી અને સુદામાની ભૂમિ છે. અહીંયા પર્યટનનો પણ અવકાશ રહેલો છે. ત્યારે સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી હતી કે મુંબઈ દિલ્હીની સીધી કનેક્ટેડ ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થવી જોઈએ. પોરબંદરથી આ ફ્લાઇટ શરૂ થાય તેવી રજૂઆત તેમણે આજે સંસદમાં કરી હતી.
તો ગુજરાત ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલ્સના ભવ્ય શિવ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે તેનું ઉદ્ઘાટન થયું અને ઉદ્ઘાટન બાદ ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે સંવાદ કર્યો હતો અને આ સંવાદમાં આ આખા કાર્યક્રમની કેવી રીતે શરૂઆત થઈ, કેવી મહેનત થઈ, આખરે આ આધ્યાત્મિક અનુભવ શું છે, સાથે સાથે શું સંદેશ આપવામાં આવી રહ્યો છે સનાતન ધર્મ, તમામ વિશે આજે વાતચીત કરવામાં આવી હતી. આવો જોઈએ.
નમસ્કાર, સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચ્યું છે જુનાગઢ અને અમે મોજૂદ છે ગિરનારની તલેટીમાં, ભગવાન ભવનાથના સાનિધ્યમાં અને ભગવાન સોમનાથની વિરાજમાન કર્યા છે ભવનાથમાં. મહાશિવરાત્રિનો મહાઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે અને આજે આપણા સાથે અતિથિ બન્યા છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ. Welcome, સ્વાગત છે.
જય ગિરનારી.
જય ગિરનારી. બે કલાકથી અમે જોઈ રહ્યા છે આખો કાર્યક્રમ, છેલ્લા બે કલાકથી લાઈવ કરી રહ્યા છે. બે કલાકથી વગર ચપ્પલે જુનાગઢનો ભ્રમણ આપે કરીને બધા જ પુણ્ય કમાઈ લીધા છે આપે.
આ એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં પગપાલા ચાલવું એ બી ચપ્પલ વગર, અને એ બી મહાશિવરાત્રિના મહા ઉત્સવમાં, જ્યારે હજારો પવિત્ર સાધુ સંતોની નગર યાત્રા નીકળતી હોય, અને એ યાત્રામાં ચાલવાનો અવસર પ્રાપ્ત મળે એનાથી મોટો વિષય બીજો કંઈ હોય જ ના શકે. મને આજે એક અલગ જ અનુભૂતિ થઈ છે. મારી જોડે મારા સૌ સાથી મંત્રી અને બીજા બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ બધા જ લોકો પગપાલા કિલોમીટરો સુધી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના નારા જોડે અને ભક્તિમય માહોલમાં હજારો લોકોને મળતા મળતા અમે ભવનાથ પહોંચ્યા અને આ અનુભૂતિ હું એવું માનું છું કે અદ્ભુત હતી. જીવનના અનેક પલો જે જીવનભર યાદ રહે એમાંનો આજે એક પલ હતો.
સોમનાથમાં અમે એક હજાર વર્ષની ઉજવણી અમે જોઈ ને હવે જુનાગઢમાં જોઈ રહ્યા છે. એવું લાગી રહ્યું છે કે મહાકુંભ ત્યાં શરૂ થયો તો હજુ ચાલુ જ છે. મહાકુંભનો માહોલ લાગી રહ્યો છે આખા ગુજરાતમાં.
હું એવું માનું છું કે આપણા ભવનાથનો આ મેળો ભલે મહાકુંભ તમે માનો કે ના માનો, પરંતુ મિની કુંભ તો જરૂર છે. અને દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે અને પૂજ્ય નાગા સાધુઓથી લઈને પૂજ્ય સાધુ સંતો દેશભરમાંથી હજારોની સંખ્યામાં અહીંયા પધારતા હોય છે. અને આ સાધુઓના દર્શન એ માત્ર ને માત્ર વર્ષ દરમિયાન આ ચાર પાંચ દિવસ માટે જ આપને થતા હોય છે. આ વર્ષે બી પંદરમી તારીખ સુધી પચીસ લાખ જેટલા ભક્તો અહીંયા પધારવાના છે. સૌ ભક્તોની બધી જ વ્યવસ્થાઓ સારી રીતે થઈ શકે તે માટે અમારા બે સિનિયર મંત્રી આદરણીય શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને કૌશિકભાઈ વેકરિયા છેલ્લા એક મહિનાથી આ આખી વ્યવસ્થાઓને જોઈ રહ્યા છે. એડમિનિસ્ટ્રેશન જોડે મળીને મંત્રીઓ કમસે કમ છેલ્લા એક મહિનામાં પંદર દિવસથી વધારે અહીંયા રોકાઈને સૌ સાધુ સંતોની, અમને સનાતન ધર્મના સૌ ભક્તોની બધી જ રીતે વ્યવસ્થાઓમાં કઈ રીતે વધારો થઈ શકે તે માટે એ લોકોએ કાર્ય કર્યું છે. એટલે હું માનું છું કે આ મિની કુંભ એ આજ સુધીનો સૌથી ઐતિહાસિક મિની કુંભ હશે. આવનારા દર વર્ષે અમે ઉત્તરો ઉત્તર આની વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે આગળ વધી રહ્યા. તમે બી વર્ષોથી અહીંયા આવી રહ્યા છો. આ વર્ષે તમને કંઈક નજારો અલગ દેખાતો હશે. છેલ્લા દિવસે મહાશિવરાત્રીના દિવસે જે લોકો દર્શનાર્થે આવતા હોય એનાથી વધારે સંખ્યા આજના દિવસે અહીંયા દર્શનાર્થે છે. એટલે આ વ્યવસ્થાઓનો વધારો અમે દર વર્ષે કરતા જવાના છે.
પણ તૈયારીઓને ભાગરૂપે જોઈએ તો ખૂબ સારી તૈયારીઓ આપણે જોઈ શકીએ છીએ કે જેટલા બી ક્રાઉડ આવે છે કે એ લોકોને તકલીફ નથી પડતી. એના માટે કોઈ વિશેષ પહેલાથી પ્લાનિંગ કરી રાખી હતી? યાત્રાધામ વિકાસ બોર્ડ, ટુરિઝમ આપના પાસે છે, દેવસ્થાન બધું આપ જોવો છો, તેના માટે કોઈ વિશેષ તૈયારીઓ પહેલા એડવાન્સ તૈયારી હતી?
આ વર્ષે અનેક લોકોના પેટમાં દુખવાનું છે.
મેં વીઆઈપી કલ્ચરને અહીંયા એને ઠોકીને બંધ કરાયું છે. મારી ગાડીએ જ્યાં દુનિયાની ગાડી રોકાય ત્યાં જ રોકાઈ ગઈ, ત્યાંથી હું ચાલતો આવ્યો. અહીંયા બેઠેલા અનેક મંત્રીઓ બી સાથે ચાલતા આવ્યા છે. દર વર્ષે જ્યારે લાખો ભક્તો અહીંયા આવતા હોય અને એ ભક્તોની વ્યવસ્થાઓમાં કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે વીઆઈપી કલ્ચરને ઠોકીને બંધ કર્યું છે અને નહીં જ ચાલવાનું અહીંયા વીઆઈપી કલ્ચર. આ જ રીતે બધા જ ભક્તોની જેમ, સામાન્ય માણસોની જેમ ચાલતા આવી શકાય. અને એના સિવાય એસટી બસોની વ્યવસ્થાઓ આપણા સિનિયર સિટીઝન ને બીજા બધા જ લોકો માટેની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. ખૂબ મોટા પાયે બસો ગોઠવવામાં આવી છે. જે લોકોને નાની મોટી કોઈ તકલીફ હોય, ચાલી ના શકતા હોય, તે માટે પ્રશાસનને પહેલા દિવસથી સૂચના આપવામાં આવી છે. પાર્કિંગોનો કેટલો મોટો વધારો કરવામાં આવ્યો. તમે એક ગેટ જોયો કે એક ગેટથી ત્રણ કિલોમીટર ચાર કિલોમીટર બરાબર છે, પણ આજુબાજુના બીજા રસ્તાઓ પરથી પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી, જ્યાંથી બી લોકો ભક્તો સીધા દર્શનાર્થે આવી શકે તેવી બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જે પ્રકારે દર વર્ષે ભક્તો વધતા જાય તો એની વ્યવસ્થાઓમાં બી વધારો કરવો એ અમારી જવાબદારી છે અને એ જ જવાબદારીના ભાગરૂપે આ કામગીરીને આગળ વધારી રહ્યો છું.
સાધુ સંતોને આપ આપે અત્યારે એમનો અભિવાદન ઝેલ્યું અને આપે બી એમનું સન્માન કર્યું, એમને અંદર કેવો માહોલ છે, એમનું શું કહેવું છે આપને?
હું સનાતની છું અને પૂજ્ય સાધુ સંતોને વંદન કરીને આશીર્વાદ લઈને આ મહાશિવરાત્રીના મહામેળાની શરૂઆત થઈ છે અને હું પાક્કો સનાતની છું આ બાબતે. તમે વ્યવસ્થાઓ જુઓ, તમે આ મેળાનો રોનક જુઓ, આ વર્ષે, આવતા વર્ષે આનાથી વધશે. અને ભવનાથ મહાદેવનું જ્યાં સ્થાન હોય, ભવનાથ મહાદેવના જ્યાં આશીર્વાદ હોય, એ મેળાઓ તો કેવા થવા જોઈએ.
પણ આટલું બધું સનાતન સંસ્કૃતિ તો ઘણા બધા બીજા લોકોને બી પેટમાં તો દુખવાનું જ છે કે આ અચાનક આવું બધું ગુજરાતમાં આ પાછું ધ્રુવીકરણ વાળું ચાલુ નહીં થઈ જાય, આરોપ પ્રત્યારોપ કહું છું, ચાલુ થશે એવું લાગે છે.
જો એ એ સાચી વાત છે. સનાતનીઓની વાત આવે, વ્યવસ્થાઓમાં વધારો આવે એટલે પેટમાં એમને દુખવું જ જોઈએ અને દુખે, પરંતુ આ મારું કામ છે અને એ જ કામ કરું છું. પૂજ્ય સાધુ સંતોને પગે પડવું, સાલ ઉડાડવું, રાજ્ય સરકાર એમનું સન્માન કરે, રાજ્ય સરકાર ધર્મની સત્તાને સન્માન કરે, એ તો હોવું જ જોઈએ ને. એ તો આપણા સંસ્કાર છે અને એ જ કામ અમે કરી રહ્યા છીએ.
છેલ્લો કે જે ભક્તો આવવાના છે, હજુ ચાલુ થયું છે, આજે ધ્વજા ચડી છે, આજે વ્યવસ્થાઓ જોઈ છે, જે આ ભક્તો આવે છે એના માટે શું સંદેશો, આ વખત એ લોકોને શું ખાસ ધ્યાન રાખવું જોઈએ ને આપ શું સંદેશો આપશો?
વિવેકભાઈ, મારો સૌ ભાવિ ભક્તોને બે હાથ જોડીને એક જ વિનંતી છે. આ ગિરનારની પવિત્ર ભૂમિ, ભવનાથ મહાદેવના દર્શન માટે તમે સૌ લોકો હજારો કિલોમીટર દૂરથી આવી રહ્યા છો અને આ પવિત્ર ધરતી, આ ધરતી ઉપર પ્લાસ્ટિક, કચરો, તમાકુ, પાનની પિચકારી આ નાખીને આપ આ પવિત્ર ધરતીને એક ટકોઈ જો દૂષિત કરવાનું કામ કરશો તો આપણા દર્શન ક્યારેય ના ફલી શકે. આપણે સૌએ મળીને આપણી આ સનાતન ધર્મની અતિ પ્રાચીન, અતિ પવિત્ર ધરતીને વધુ સ્વચ્છ કઈ રીતે થાય તે દિશામાં કામગીરી કરવી જોઈએ. સૌ ભક્તોને એક જ વિનંતી છે, કચરો સીધો નીચે નાખવાની બદલે ખિસ્સામાં પડીકાઓ નાખી લેશો અને આગળ આવતી કચરાપેટીમાં નાખી લેશો તો એનાથી તમે નાના નહીં થાઓ, પરંતુ આપણી પ્રાચીન અને પવિત્ર ધરતીને આપણે સ્વચ્છ રાખવામાં સફળતા જરૂરથી પ્રાપ્ત થશે. સૌ ભાવિ ભક્તો માટે ખૂબ વ્યવસ્થાઓમાં વધારો કરવામાં આવ્યો છે. આ વ્યવસ્થામાં તમે સૌ લોકો બી સહયોગી રહેજો. ક્યાંય બી ખૂબ ભીડ હોય તો પાંચ દસ મિનિટ રાહ જોજો, દોડાદોડી પડાપડી કરશો એની કોઈ જ જરૂર નથી. અહીંયા આવેલા બધા જ ભાવિ ભક્તોને દર્શન કરાવવા માટે પ્રશાસન એ ખાસ કરીને સંકલ્પ લીધો છે. થઈ શકે છે કે ખૂબ મોટી ભીડ હશે તો કદાચ દર્શન કરાવતા વાર લાગી શકે, પરંતુ ઉંમરલાયક નાના બાળકો, આ લોકોને ભીડભાડમાં વચ્ચે ઘુસાડવા, વચ્ચે લઈ જવા એ પ્રકારનો પ્રયાસ નહીં કરતા. આપણે સૌએ ભેગા મળીને દર વર્ષે વ્યવસ્થાઓમાં વધુ સુધારો કઈ રીતે થાય તે દિશામાં આગળ વધવાનું છે. આ વખતે પોલીસ પોલીસ જોડે જોડે નવો પ્રયાસ કર્યો. આસપાસની કોલેજના વિદ્યાર્થીઓ, કમસે કમ ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓ આ વ્યવસ્થામાં જોડાયેલા છે. મારા યુવાન સાથીઓને હું આભાર માનું છું. અમે આ વખતે પ્રયાસ નક્કી કરેલો કે ધીરે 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 કરીને આસપાસના વિસ્તારના લોકો આ વ્યવસ્થામાં જોડાઈને વ્યવસ્થાઓ સાચવે. તમે કલ્પના કરો સાહેબ, આ સનાતન ધર્મને નતમસ્તક વંદન કરવા જ પડે. અહીંયા વર્ષો વર્ષથી લોકો સેવા માટે લાઈન કરે, સેવામાં લાભ લેવા વાળાનું તો બરાબર છે લાઈન હોય, સેવા આપવા માટે ખૂબ મોટા પાયે ભંડારાઓની વ્યવસ્થા, અને આ ભંડારાઓ ચલાવનાર સૌ લોકોને હું બે હાથ જોડીને વંદન કરું છું. રાજ્ય સરકાર વતી આપનો આભાર માનું છું.
કેવી સેવા સાહેબ, હજારો લાખો લોકોને ભોજન પીરસવું, પોતાના ઘરમાં કોઈ દિવસ પાણીનો ગ્લાસ જાતે ના ભર્યો હોય એ લોકો રાત દિવસ શાક બકાલું લાવવું, ભોજન બનાવડાવવું, ભોજન કરાવવું, આ કામગીરી કરતા મારા સૌ સનાતની ભાઈ બહેનોને હું નતમસ્તક વંદન થઈને આભાર માનું છું.
સ્ટુડિયો ઓન વ્હીલ્સની આ એક નવી અભિગમ અમે લીધું છે. પહેલી વાર ગુજરાતમાં આવો મોટો સ્ટુડિયો બી બનાવ્યો છે. એક શુભેચ્છા સંદેશ જોઈએ એટલે અમારો ભાઈ આ ઉત્સાહ વધે.
હું ગુજરાત ફર્સ્ટની ટીમને અને સાચા સાચા સનાતની, સારું છે કે તમે આ ચેનલની સ્ક્રીન પર કપાલ પર આ ભભૂતિ અને આપણી તિલક નિકાલી ના લીધી, તે બદલ બી હું આપનો આભાર માનું છું અને તમારી આખી ટીમને અભિનંદન આપું છું કે આ સારો પ્રયાસ છે અને આ મેળાને તમે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો છો તે બદલ બી હું આભાર માનું છું. આ વર્ષે તમે રોનક જોઈ શકો છો અને આ રોનકમાં આ વર્ષે બે ત્રણ ચેનલો જે અહીંયા આટલું મોટું એસ્ટાબ્લિશમેન્ટ કર્યું છે, મને પાક્કો વિશ્વાસ છે કે ધીરે ધીરે આવનારા દિવસોમાં બધી જ ચેનલોનો એક એક મંડપ તો અહીંયા જરૂરથી હશે, તેવો બી મને સો ટકા વિશ્વાસ છે.
ખૂબ ખૂબ
પરંતુ હું તમારી ટીમને, તમને અને તમારી આખા બધા જ રિપોર્ટર, કેમેરામેન, આ બધાને અભિનંદન આપું છું. તમને બી વિનંતી કરું છું, બહુ ભીડભાડમાં કુદાકુદ નહીં કરતા અને શાંતિથી રિપોર્ટિંગ આપ આગળ ચલાવજો. આપ સૌને શુભકામનાઓ. આભાર.
thank you, thank you.
એ દ્વારિકાનો નાથ મારો, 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 દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, જેને મને માયા લગાડી રે માયા રે માયા, એ તેને મને માયા લગાડી મારા વાલો, જેને મને માયા લગાડી મારા વાલા, એ જેને મને માયા લગાડી રે માયા. એ સુદામાનો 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 અચ્છા સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, જેને મને માયા લગાડી લગાડી એ લગાડી લગાડી એ લગાડી લગાડી એ. બાપો બાપો, જય ગિરનારી, જય ગિરનારી. જેને મને માયા લગાડી મારા વાલા, જેને મને માયા લગાડી મારા વાલા, એ મીરાનો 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 એ મીરાનો માધવ મારો રાધા રણ છોડ છે, જેને મને માયા બાપો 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 એ બાપો બાપો એ એ સુદામાનો મિત્ર મારો રાધા રણ છોડ છે, જેને મને માયા. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.